હેમાંગ રાવલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ મીડિયા કોર્ડિનેટર, કો કન્વીનર અને પ્રવક્તા. આજે સંગઠન સૃજન અભિયાન જે જુનાગઢ ખાતે દસ દિવસની ટ્રેનિંગ શિબિર છે, એ ટ્રેનિંગ શિબિરનો આજે ત્રીજો દિવસ છે. સતત રોજ ને રોજ કોંગ્રેસના એક મોવડી મંડળ, કોંગ્રેસનું શીર્ષસ્થ નેતૃત્વ અહીંયા આવીને ગુજરાતના શહેર અને જિલ્લા પ્રમુખોને પ્રશિક્ષણ આપી રહ્યું છે. પ્રથમ દિવસે ઉદ્ઘાટનની અંદર આદરણીય મલ્લિકાર્જુન ખડગેજી, રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ કેસી વેણુગોપાલજી આવ્યા અને અમારા રાષ્ટ્રીય પ્રભારીથી માંડીને મુકુલ વાસનિકજીથી લઈને કોંગ્રેસના પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડા, વિધાનસભા વિરોધ પક્ષના નેતા ચૌધરીજી સહિતના બધા જ લોકો અહીંયા સતત ઉપલબ્ધ છે અને ખાસ કરીને જિલ્લાના જે પ્રમુખો છે એમને પ્રશિક્ષણ આપીને આગળની રાજકીય લડાઈ અને સેવાકીય લડાઈ માટે સુસજ્જ કરી રહ્યા છે. એના ભાગ સ્વરૂપે આજે રાહુલ ગાંધીજી અહીંયા પધારવાના છે. કેશોદ એરપોર્ટ ઉપર આવશે. જુનાગઢની જનતા અને કાર્યકર્તાઓને માન આપીને જુનાગઢની અંદર તેઓનું સન્માન અને સ્વાગતનો સરસ મજાનો કાળવા ચોક ઉપર કાર્યક્રમ છે. ત્યાંથી તેઓ અહીંયા પ્રશિક્ષણ શિબિરના આશ્રમના સ્થળ ઉપર આવશે. આશ્રમના સ્થળ ઉપર આવ્યા પછી સતત અઢીથી ત્રણ કલાકે જિલ્લા પ્રમુખશ્રીઓ જોડે, શહેર પ્રમુખશ્રીઓ જોડે વાર્તાલાપ કરશે અને એમને સુશિક્ષિત કરશે, એમની જોડે ચર્ચા કરશે અને આવનારા દિવસોની અંદર ગુજરાતની જનતાની સુખાકારી માટે, ગુજરાતની જનતાના પ્રાણ પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો, યુવાનોના પ્રશ્નો, મહિલાના પ્રશ્નો, કાનૂન વ્યવસ્થાના પ્રશ્નો જે છે એને જન જન સુધી કોંગ્રેસ લઈ જશે અને એમની વેદનાને વાચા આપશે અને સૂતેલી ભારતીય જનતા પાર્ટીની સરકારને જગાડવા માટે આંદોલનથી માંડીને સડકથી લઈને વિધાનસભાથી લઈને સંસદ સુધી કાર્યક્રમો કરશે. એના ભાગ સ્વરૂપે આજે આણંદમાં ત્રણ દિવસની ટ્રેનિંગ શિબિર પહેલાં થઈ ગઈ. આજે આ દસ દિવસીય ટ્રેનિંગ શિબિરના ત્રીજા દિવસે રાહુલ ગાંધીજી આવ્યા છે. રાહુલ ગાંધીજીએ જ્યારે સંસદમાં કહ્યું હોય કે હું અમે લોકો ગુજરાત જીતવા જઈ રહ્યા છે, તો એ જે ગુજરાત જીતવાની વાત છે રાહુલ ગાંધીજી તો ગંભીરતાથી લઈ જ રહ્યા છે, પરંતુ ગુજરાતનો કોંગ્રેસનો એક એક કાર્યકર્તા એ ગંભીરતાથી લઈને રાહુલ ગાંધીજીના આ જે આગળના દિવસોના એમના જે પ્રવાસો જે છે એ અને એમના કાર્યક્રમો છે એને વાચા આપશે. ગુજરાતના બાવન હજાર બૂથની અંદર એક એક કાર્યકર્તા જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખશ્રી અને કોંગ્રેસના પ્રમુખ અને વિરોધ પક્ષના નેતાના નેતૃત્વમાં ઘેર ઘેર જશે. જે પ્રમાણે રાહુલ ગાંધીજીએ એટમ બોમ્બ એ ચૂંટણીના જે વોટ છે એનો વોટ ચોરીનો દેશમાં ફોડ્યો અને અમારા પ્રમુખ ગુજરાતના એવા અમિતભાઈ ચાવડાએ એ ગુજરાતમાં પણ નવસારીની અંદર સી આર પાટીલના ક્ષેત્રની અંદર જે પ્રમાણે વોટ ચોરીની સાબિતી આપી. હવે લોકોને અમારા કાર્યકર્તાઓ ઘેર ઘેર જશે, લોકોને મળશે અને એમની જે ગુજરાતના લોકોની વોટ ચોરી થઈ છે એને પણ ખુલ્લી પાડવામાં આવશે. અત્યાર સુધી એટમ બોમ્બ હતો, હવે હાઇડ્રોજન બોમ્બ ફોડવામાં આવશે.
જી, આપણે સૂચક ગેરહાજરીને લઈને શું કહેશો?
અમુક પ્રમુખો?
સ્વાભાવિક છે કે માણસ એ સામાજિક પ્રાણી છે. સમાજના કામ કરતા હોય ત્યારે એ સમાજના કામોની સાથે સાથે એમના ઘેર પણ એવા દુઃખદ પ્રસંગો બનતા હોય, માનનીય પ્રતાપભાઈ દુધાત જે આજે હાજર નથી રહ્યા એમના વિશે ચર્ચાઓ થઈ રહી હોય ત્યારે અમારા લાલજીભાઈ દેસાઈએ ખાસ જણાવ્યું કે એમણે રજા ચિઠ્ઠી માગેલી છે, એમના ઘેર દુઃખદ પ્રસંગ બનેલો છે અને એમના કાકાજીનું અવસાન થયું હોય ત્યારે, કાકાશ્રીનું અવસાન થયું હોય ત્યારે એમની જવાબદારી એક નેતા તરીકે જેવી રીતે પ્રજાની પડખે રહેવાની છે એમ એમના કુટુંબીજનોની પણ પડખે રહેવાની છે. એમની જવાબદારી નહીં પણ અમારી જવાબદારી પણ એમના ત્યાં જવાની બને છે, પરંતુ કાર્યક્રમના લીધે અમે નથી જઈ શક્યા. તો પરમ કૃપાળુ પરમાત્મા એમના કુટુંબીજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને એમના કુટુંબમાં જે મૃત્યુ પામ્યા છે એમના દિવંગત આત્માને અમે પણ આપના માધ્યમથી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.